બોરે ઘણા દાડા થઈ ગયા છે, રિંગ આવી છે, ગયો નથી. બોરે ઓટો મારવા જવું પડશે. બોર ચમચમ કરે છે, બોર તો વ્યવસ્થિત કરે છે ને, જવું પડશે અહીંયા. પાણી માતાજી કરીને ખૂબ થઈ જાતો. આ નળ ભરીને હેડી તો સૂર્ય ભાગ્યા પાસે જવું પડશે. રિંગ મસ્ત આવી જાય, હલકે બોર થાય મસ્ત, આમ પાણી થાય 150 ફુવારા જેવું. જવું પડશે. આટલો મોટો રિંગ હેડી છે, આટલું બળાઈ. હા, માતાનું મંદિર જબર બન્યું, પછી લાગવા જરો. એ માં મેલડી માં તું લાગ રાખતી. એ માં તું માં હવા મૂકતી, કવા કુડા કાઢતી, આ પાણી છે એનથી હવાયો કરતી, માં લાગ રાખતી. પાણી આ છે એનથી ડબલ કર દે તો મારીને અમે ચેડે તમા લાજ રાખતી. હવે રિંગ વાળા સમજાવું શું કરતો મેલડીમાં. નળ બાકી રાચા દે, પાણી ફૂલ થાય. બોર થઈ ગયો છે, હવે નળ ઉતારવાની રાચા રે. એ તો રિંગ વાળો ભાઈ. હા, હવે ખેતરમાં આવ્યો છો. રિંગ બી આવવા છે. રિંગ કેમ બંધ પડી છે? હા, નળ તો સારા લાયા છે. લોખંડ નો હલકે તો બોર કરાયો. હવે પાણી થાય ખૂબ. હું શું કરું, એ કાચો થાય. હું કઈ નથી થતો. આટલા બધા રિંગ વાળા કેમ જેમ ઉતારતા હશે? આગળ આ ચમ પણ ચાર નળ હોય તો આશા આગળ ભાળવા પડશે. હા, આ નળ છે, આ ફોડે છે ને. ઓય, પાણી માંથી આવશે. લાળીઓ વાળો નળ છે. આ તળિયે ઉતરશે, નજીક પકડશે. રિંગે આવો. હા, રિંગ કેમ બંધ પડી છે? હા, રોટલા ખાવા બંધ કરી છે. રોટલા બચારાને ટેમસર ખાવા પડે ને. આ તો રિંગ રોડ ઉપાડવા રોડે પાછા ખમતા છે. બોર થઈ ગયો હવે. હવે પાણી ખૂબ થાય. માતાજી કરીને 200 ફુવારાનું થઈ ગયું હોત ને તો મારે આખું ખેતર પીવત, મજા આવી જોત પાવાની. ભાઈ બટાકો ભરત આખા ખેતરમાં. હમણાં આવતા હશે દીપોદી, બીજા ના આવશે મળવા. તો રીંગનું કીધું તું એમ તો મેં બેહો નકર આટલા ભાડો નળ ને બીજા ભાડો. નળ કેટલા વજન લોબા એટલા છે, 20 ફૂટ જેવા છે. ના છે.
કોક આવે તો છે નરેશજી છે કે શેરજી કો છે, આવા જો બે હોય એટલે હમણાં આવશે. હજી આ ડાયાથી તમે બોર કરાયો કો કે છે, પણ આ તો વાત ભૂલી ગયો. પૂછી તો ખરી કે છે બોર ચેક કરાયો. એ ત્યાં ખબર છે કે તમારા ઘરમાંથી ચોરી કરીને મેં બોર કરાયો છે, તમારા પૈસેથી મેં બોર કરાયો. અહીંયા ક્યાં ખબર છે કે ચોર જીયો હતો? પૂછી તો ખરી, પણ કહ્યું કે મારા બેંકમાં બીજે પડ્યા હતા દાગીના બધા વેચીને કરાયો એમ કહ્યું. હમણાં આવશે. આ રિંગ આટલી ઓછી છે તો રિંગ વાળા બિયાતા નહીં હોય? અને આટલા તો ક્યાં નહીં બીજા.
આ શું દારૂ એકલા એકલા બફી હેડ્યા?
આમાં અહીંયા તમે દારૂ પીધો હોય એટલે બકવાનું ચાલુ હોય પણ શું વાતો કરે
આ ભૂંગળો ઉપાડવું જ મેન મુશ્કેલી છે આટલા વજનમાંથી તો. તો આ ભૂંગળું ઉપાડવાનું 210 કિલોનું એક ભૂંગળું આવે છે, ઉપડે નહીં.
તે હટકી તો નથી ગયું કશું?
શું ખબર?
દાદાજી, ઓય, તમારે તો ખબર આમ છે હમણાં તો.
આવે રામ રામ. આવો યાર જો હોય ને ભાઈ કો
બોર બીજા બધું ઠારો ઠર છે.
બોર કરાવે ને કીધું હવે
અમે જ ગોડા છે ને, તો અમે તો કીધું દારૂ રહ્યા છે, દારૂ રહ્યા કે બોર કરાવો છો તમે તો પૈસા પૈસા જ લાયા છે.
તમે એમ દારૂડિયા તેમ તેમ હાથમતા હશો તમે વડે.
અમે તો હદમતા હતા એટલા કહું છું ને,
દારૂડિયા એ તો બારે જ એમ લાગે કે દારૂડિયા, પણ દારૂડિયા ઘરમાં જ પૈસા એટલા તમારે સૌકારક જ ના હોય.
પૈસા જ લાયા એટલા બધા.
પૈસા તો હવે વડે બેંકમાં પડ્યા હતા દાગીના વેચ્યા.
મારી ચોરી ના કરી ને તમે?
ના રે, અમે શું લેવા તમારી ચોરી કરે?
એવું છે એમ ને કે આપણને થોડું થોડું ડર લાગે છે આ બોર બધું ઊભું કર્યું છે એટલે
ના રે, શું લેવા થોડા ખગા વાલમથી લાયા તમે.
પણ આપણે ડાયરેક્ટ ના કહેવાય ને એની ચોરી કરી એમ.
એમને આપણે શક તો થાય કે
અને શું સબૂતી તમે કીધું મને ચોરીનું?
એમને આ બોર એમ બીજા પૈસા ના તમે કેટલા લાયા તમે એમ દાદાજી,
સબૂત લાવો. દીપાજી હોમ આવે ને થોડો અહીંયા બોર થયેલો છે.
તમે પૈસા પૈસા જેટલા લાયા મને કોઈ મગરે આવતું નથી.
લ્યો, આમાં કન પૈસા વડે ને હોય
લેવા અત્યારે કોઈ અમારે તો હતા જ ચોરી થઈ ગયા, તમને ખબર તો છે જ.
મકાન મકાન પૈસા ઘણા પડ્યા હતા.
હા, એવું છે એમ
હોય
તો એમ તો હાલો ઉસીના થોડાક તો.
તો પછી અમને હાલો અમારે
પણ મારે બોર કરાયો પણ 9 લાખ ની તો આ પાઇપો આવી છે, નળ લોખંડ ના 210 કિલો નો એક નળ છે.
હા.
બધું તમે તાત્કાલિક લીધું છે કોમકાજ, કોઈ મજરે નથી લાગતો મને તો.
ના ના, હશે હશે.
કેમ ના લાગે? બોરે રેમ દેમ થોડા થાય, તેવો તેવાનો કોમ નથી, આ છાતી વાળાનો કોમ છે.
આ રિંગ વિંગ એમને બે ચાર દાડો ઊભું કરવું એટલે આ તો જેમ તેમની વાત ને, પૈસા એકદમ લાંબા એટલે
હા
પૈસા તો મારે પડ્યા હતા. આ ગામમાં ચોરી થવા માંડી ને એટલે મો વહેલો ઉઠ્યો, કીધું મારે બોર કરાવવું પો, નકર સોર લીધો તો મો બોર શું કરાવું?
હે નરેશજી, એ તો વાત તમારી, એ તો વાત હાચી. હવે તમે કન હોય ને હોય કેટલા હોય હે નરેશજી?
હા, 5 થી 6 લાખ રૂપિયા હોય તો કેટલા હોય?
આટલા ન હોય હવે દારૂ પીને ચો હોય હોય 2-4 લાખ 2,000 રૂપિયા હોય
દારૂ એ તો હું 12 મહિનાથી જ પીવા મળ્યો છું.
હે નરેશજી.
હા,
એમાં પાછો આપણે સમેટ ના કરાવે, આ તો ડાયરેક્ટ લોખંડ નો કરાવે છે આવ્યો છે.
તો પૈસા હશે તાર લોખંડ ના કીધો હશે ને.
આ 5-6 લાખ એ તો ખાલી સમેટિયા જ છે, આ તો 20 લાખ એ ખર્ચો કુલ પડે.
ના ના, પડે પડે, અમે ક્યાં ના પાડી ને.
ના ના, અમારે સંજારી થોડો થોડો તમે ટેકો કર્યો તો અમે કરો, અમે તમારા ભાઈ હતા.
અમે પાણી નહીં આલે તમારા ખેતરમાં?
પોણી હવે
તમારે પીવા થાય કોક દાડો.
હવે ઘરે તો બધે રાતો જ પાણી લઈ શું કરશે અમે હવે?
જો ખેતરમાં આવશો, હું ત્રીજા ભાગે પાણી આવ્યો તો
ના રે, તો અમે ક્યાંક હિયારો રાખશે બ્રો.
ઘરનો ખેતર આવશે તો મારો તો એક ભાગ આવશે, બે ભાગ તમારે ઘરે વાંચી, પેલો ચોથે ભાગે ત્રણ ભાગ જઈ પેલા ખેતર વાળાને એક ભાગ તમને મળે.
પણ ઘરનો તો હોય તો પાવા, ઘરે હોવું જોઈએ ને જમીએ.
જમી સારી ને તમારે થોડો થોડો દે વીઘો વીઘો તો
હવે થોડું થોડું વીઘામાં તો શું પાવે કો?
વીઘામાં ઘણો નેક હોય.
કોઈ નથી નરેશજી,
મને થોડો ટેકો કરો, મેં કર્યો થોડો ટેકો દીપાજી.
હવે તો તમે કરો તો આમ યાર તો મારે 20 લાખે ખર્ચો પડ્યો છે કુલ.
આમાં નરેશજી ટેકો કર્યો.
અને એ બને આલો દીપાજી સંજય
આ નરેશજી કરે તો હવે ઠીક છે, નરેશજી પણ અમાને આલ્યા છે.
થોડા ઘણા થોડા ઘણા હવે મન ટેકો કરો તો કોમ આવે.
અમે તો શું હાલે તમને ખબર છે ને, તો અમારે તો થોડી થઈ ગઈ હતી
નરેશજી કરે તો કોઈ કહેતો નથી.
જને તમન પણ મેં તો આજ આપે ને દીપાજી સંજય
હા
ને આ.
તો મન ના હાલો રે,
હવે લો એને હવે સોરાઈ ગયું તો એ હટીને બેઠા હતા, પણ મેં કીધું લો હવે હું થોડો ટેકો કરું.
હા,
મારે બોર કરાયો તો પછી તમે કોક દાડે પાણી પીયા નહીં થાય
બેંકમાં પડ્યા હતા લાખ રૂપિયા એ ઉપાડી ના જાય, હજી દાગીને એ જ નથી આજે અમે.
તો વાંધો નહીં. મારે તો એ તો ભગવાન દયા રાખશે.
ને હાફ તે તો પાછા
હા તો વાંધો નહીં.
નળ પાડવા દે.
હેડે હાફ તે તો પાછા
હા ના ના હા નળ ફાળો, નળ સેવા છે.
ના ને આ સોર આવે ને તો ઉઠી જાય છે.
હોય
ઉપાડો ખબર પડે.
એટલે તમને ન ખબર આપણે સોર દાગીના બગીના લઈ જાય આપણા છે.
દીપાજી ઉપાડો,
નળ ફોરો છે, ઉપાડો.
આ તો તમે ઘરના છો એટલે કહો છો.
ના ના નળ ફોરા છે, ઉપાડો જ ખરી.
હું તો નથી થતો.
નથી ઓછા
ના રે ફોરા છે, 2 કિલો ને જ ઉપાડો.
નરેશજી કર દો છે
ના ના તમે કરો એકલા.
તો નરેશજી ભાડા છે.
પાલ તો કેડીમાં મકોડા ખસી ભોય ના પડે ઠા.
ભાડા તો હે. હું ઢીલો થઈ ગયો ને
હા તો બસ સોર શું ઉપાડી જાતો હતો
તો બતાવી દે તું હાફી દેવું એમ કેમ કે અમે તમને ખબર મારે સંજયજી કોઈ નથી.
એ તો મને ખબર છે. એમ તો હું રિંગ વાળા બધા હોય છે.
અહીં
એવું એમ?
હોય
ના ના, એ તો વાત
આવો, આ ભાવ દીપાજી અહીં આવો.
હાલ તો ખાવા ગયા છે.
જો હવે બોર તો ભાવ આવે હેડો, પૈસા લાયા તો લાયા.
હા
એટલે
1100 ફૂટ નો કરાયો.
1100 ફૂટ ને એમ?
હા હા
ના ના, રેડી છે ને મારા બેટા. હવે દારૂ આગળ આવશે નથી આપી શું કરશે?
પૈસા પાછા ઘણા છે. આવતા તો બટાકા ભરી ગયો છે એટલે બોર નો ખર્ચો ઉતરી જાય.
સાતો છે પણ હવે ચમચમ સાથી હવે ચન ખબર.
તો
એટલે તમે શું મારી ઉપર વેમ આવે છે?
ના ના, તો કોઈ વેમ નથી, આ તો મચે તમને કીધું નથી કીધું મેં.
ના ના કોઈ ના.
હા તો ભાઈ રાધી ખુશી તો બોલતા.
ના ના, અમે રાજી જ બોલે છે ને.
તમે અમાર બોર કરાવે તમે લોહી નથી દબરાતો?
ના ના, ઘણો જવરાય છે. અમે સારું છે ને તમારે બોર કરાવે છે, અમને પાણી મળશે, બધું મળશે.
તાણે
ના ના, એ તો રેડી છે.
હા દીપાજી સંજોધની ચમ ના આયા હતી?
હા, સંજય કહેતા હતા કે હું આવું છું એમ, આવશે જ ખરી જ નહીં.
આવે છે
હોય અમે આ આયા વગર થોડા ને રે.
બોર બાર આવે છે ભાવા ના આવે.
આવવાના છે.
હોય જ રે.
આ તો કોઈ બી બોર કરાવે મને કેટલો રાજી હોય તમને ખબર છે ને?
એ હાસી વાત ઘણા આયા ભયું તો.
હા તો પછી એ નરેશજી આ પાણી હેડતો પૂછ્યું હેડો રીલવા
હા
એ દીપાજી
પર. હા,
ઈ તો લપસી જાય.
એમણે લપસી દે, એમણે પગ લપસી જાય. ઓમ આવો ને પેલા યાર બે.
આ લપી ભરી લીધી.
હોય
ઓવે ઓમ આવો રા.
મેં તો કીધું પાણી છે, હવે ઝીલવા પડતો હતો.
ના ના લપસી જા, ઓમ આવો રા.
ના ના, વાત સાચી છે હો.
ઈ પાછો પાછો.
હોય ના ના, હેડો હેડો.
ઓય આવો રા.
એમના આપણે હવે વાતો કરો ને થોડા ઘણી.
હા
ઓય આવો રા હેડો.
ઉપાડો દીપા દે.
ના ના, નથી ઉપાડવો.
ઉપર છે.
આ તો પણ ઉપર યાર સોરું નથી.
હા, ના ઉપરે નરીજી.
હા, ઉપડ્યું.
ના નરીજી ઉપાડી જ
હા તો
એમ તો બોડી વાળા છે.
હોય.
આ રોડ ઉપાડો, ફોરો છે,
ના, નહીં ઉપાડો.
ફોરો ભાડે જો હવું ઉપાડે.
હા
આવો રે.
દાદી તમે કીધું નથી એવું લાગે છે મને તો.
હા, ના ના, આજ તો ઓછું પીધો છે. ચમ કે બોર વાળા રિંગ કરે ને બોર ને બીજો.
હવે તડકો હાથ દેવો કંટ્રોલ મળે.
તમે હવે ઉભા રહો, હું પાણી લાવું રહું.
હા લાવો પીએ
પીવો છે?
હા, લાવ લાવ.
લાવો લાવો તો પીછે તો કરી દીધું. આવો તો પીએ ને શું પીએ હે નરી?
હું શું કહું દીપાજી, મને થોડું થોડું દાઢમાં કાળું લાગે છે.
હા પણ મને લાગે છે પણ કરું શું, પૈસા કેટલા આવ્યા છે એની?
હવે પણ કરવું શું? તમે હું ઈ કહું ને 20 લાખ રૂપિયા ખર્ચો છો હે
અલ્યા દારૂ પીવા સારું તુલી બાજરી વેચી મારી હતી એની,
હોય જ તારે 50 રૂપિયા હારું કરી.
તો પૈસા નથી લાયા. મને તો હારું એમ એમ લાગે અમારા જ નથી, મારા સંજારીના.
એ તો હવે પણ ડાયરેક્ટ દી ના કહેવરાય આપણે.
તો વાત સાચી. હવે કેવું ચીમચમ
એ તો એની આઈડિયા હવે એમ સોર તો આપણે કોક.
લ્યો દીપાજી,
વાહ
પીઓ પીઓ પાણી. ભગવાન નું આલેલું ઘણું છે.
હા
અને હવે તો ત્યાર વધારે થાય.
ના ના સારું છે ને.
આ તો તમે આયા, મારા મન રાજી રે ને.
હા તો અમે કીધું તમે નતા કહેતા કે અમારે બોર કરાવવા છે, એકદમ અમે કીધું એકદમ લીધું હાથમાં, એટલે ભાવા લાવવા જાવ કીધું મેં.
હા, ના ના, કરાવું પણ પીવો ને વધારે.
હા તો ભલે
ના
મેં કોઠો હું જ લોટો
એના આ ડાયરી તરત કોમકાજ લીધું છે હાથમાં બાર ડાયરી તમે
બે તો શું કરું કહો હવે?
હોય જ જાય.
બોર ને દીધો ને એમ.
આ ગામમાં અમે સોરાયા હતા, 10 લાખ તો લીધો, પાછા અમે કરતા પછી કીધું બોર જ કરાવવું પડે.
હા હવે અમે શું કરે, અમારે સંજારી ગતું કોઈ રાખ્યું નથી, હવે ખાવાની ફોપતી
લ્યો, એ ક્ષેત્રમાં તમે કોક કરાવ્યું હોય છે ઘર કે ગમે તે તો લીધો જ.
વાત હારી ના લીધો. પણ તમે એટલા પૈસા કેટલા એ કોણ મને તો
એટલે કેટલી વાર કહેવાનું તમારે, મારા બેંકમાં પડ્યા હતા ડોશીને દાગીના બધા.
પણ પેલા સંજોજી તો કહેતા હતા તમે બાજરી વેચીને તો દારૂ પીધો હતો.
હવે એ તો નહોતા
એટલે કોઈ એમને એમ ના કે વાત કરો
નહોતા,
અને કેટલા પડ્યા હતા બેંકમાં?
બેંકમાં તો પડ્યા હતા ઘણા 10 લાખ જેવા.
10 લાખ. અને બોર કેટલામાં છો?
હા, બોર તો ઘણા 15-16 લાખ થયો.
15 લાખ. અને તો ઉપરલા કેટલા લાયા? 10 લાખ, 5 લાખ.
ડોશીના દાગીના વેચી માર્યા બધા.
દાગીના તો આટલા ના આવે ને,
હા ખબર શું શું
કેમ ના આવે?
અમે મૂર્ખા છે.
હતું? હા, શું શું હતું?
2 કિલોનો કલ્લો હતો,
હા
હા, એ લાખ રૂપિયા લાગવાનો.
કિલાની કોબીઓ સડા કિલાના.
હા હા
કિલ્લાની કોબીઓ ના આવે નરેશજી આવતા છે,
ના આવે.
કેમ ના હોય?
કિલ્લાની કોબીઓ આવતી છે.
હા
એટલે બને બધોય
આમ ક્યાં બધા અમે મૂર્ખા છે બધે.
શેરનો કંદુરો.
અમે તમારા ભાઈ જ કે અમને ખોયા તમે કેટલા ઓલ્યા છો ખબર છે, પણ બધો તમારો હોય
બરોબર, હવે પોઈન્ટ ઉપર આયા હે.
તો તમે બોર કરાવ્યો ને ખબર પડશે કેટલે વાની હો થાય છે.
તો મને ખબર છે ચમચમ શો છે.
ઓ કેટલા વાળા હોય?
અને આ શું ભાવ આવે ભૂંગળો?
મારે શું કરવો કોઈ ખબર નથી મને પૂરી.
ભૂંગળા તો ઘણા ને હવે 8-9 લાખે પડ્યા.
ભૂંગળા 8-9 લાખે પડ્યા એમ?
હા.
અને બોર?
બોર ને બધે થઈને કહો ને 15-16 લાખે થાય છે ખોટા શીખ્યા આપણે.
દાદાજી
એવું છે એમ?
હમ.
હવે પૈસા ક્યાં લાયા એટલા બધા?
એટલે આ કેટલી વાર કહેવાનું તમને?
પણ એમને તમારે કોઈ ધૂળ ખવાય નતું એકદમ.
એટલે દારૂડિયા તમે જેમ તેમ હાથમાં તો
ના કે તમે કઈ શું હતું, દારૂ પીવાના ફોફો હતા તમારે.
મેં એમને મેં તમને દાગીના કોઈ દાડો ગણાયા?
બાજરી વીસી મારી હતી.
નથી ગણાયા તો બરાબર છે કે આ બોર બધું ક્યાં થાય?
પૈસા મેં તમને કોઈ દાડો કીધું હતું?
ના હતા નહીં. શું કહો તમે મને?
પણ આ મોકો તો તમે મને થેલી પાઈ અને બધું લો રો લો કે ના રો એમ આ સવાલ તરીકે
ના અરે અમે શું ચાલે ભાઈ તમારે અમારે ઘર અમારે ઘણું હતું એ તો સોરાઈ ગયું છે હવે. ને કે
એમ નહીં, સવાલ તરીકે મને પોટલી પાઈને તમે લો રો તો વધે શું મારે ચેડે? કોઈ ને આ તો નક્કી શું કહેવરાય?
અમારે તમારે શું કરવું છે તો હવે શું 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 નહીં શું તો બધા ખબર છે.
અને આ તો ગામમાં ચોરી થવા માંડી એટલે મેં મારે પહેલ નહીં ઉઠ્યો. હવે હેલો કે બોર કરાવું બો
સંજોજી આયા નથી ને કે અમને ખબર પડી જશે તમને.
લ્યો હેડો તો હવે હું કેટલી ઘડા બે છે ઘરે તો ચા તો પાઉં.
સંજોજી આવવાનું કેતા કોઈ લાગતું નથી.
ના ના દીપાજી, બાકન ફોન આવ્યો તો એ મને તો લાગે ડાયરેક્ટ ઘરે આવશે.
હા,
એવું છે એમ
ઘરે આવજે,
ઓય
આપણે ઘરે આવશે.
હોવે હોવે, આપણા ઘરે.
ના ના વાત સારી. સોર ચોરી થાય એટલે કે બે છે એમ
હા, આપણે સોચી કહેવાની આપણે દદી.
તો હેડો ડાયા અમે છેડે તો હવે.
ચા પીવા આવો ને
ના ના અમે હવે ચા પીવા નહીં આવે.
તમે.
તમને ન ખબર ચોરી બોરી થાય છે આપણે.
શું એટલે તો મારે ઘર રડવું પડ્યું છે.
તમારે તો શું ઘરે લેશી કોઈ છે જ નહીં હવે તો.
દાગીના હજી પડ્યા છે ને થોડાક,
હવે ચિયા પડ્યા છે ભાઈ બીજા
હજી રિંગ વાળા પૂરતા પૈસા થોડા મેં આલ્યા છે.
તો
આ તો હજી 8-9 લાખ જ આલ્યા છે, બીજા તો બાકી નહીં ઉપર 9 લાખ જેવા હોય
એવું છે એમ. જો સારું સારું તો હવે એમ સારું હેડો.
ઓય રો, તમે ઘડીક પરે આવજો.
એવું છે એમ.
હા, ના ના,
ચા નથી પીવી?
ના અમારે નથી પીવો કોઈ.
હવે હવાર પીશો ચા તો.
સારું જો તો હવે.
અમારે ચોરી થાય તમને ખબર?
હા જો તો.
ના ના નરેશજી તું છે થોડા ઘણું તો.
હા, મારે સોચી કરવી પડે.
હા, મારે એમ તો પડ્યું છે
હા આજ તો બધા અમે નરેશ ઘરે બેહવાનું છે.
તો મુય તો માર ઘરે સોચી રાખું.
હવે તો તમે તાર રાખો તમે.
માર ઘરે આવતો રે એક જણો તો મને એકલા બીક આવે.
હવે તમને દારૂ જ્યાં કદી શું દેશી નરેશ હેડો.
હેડો તો આપણે હેડો તો.
બેવું નથી
લો તમે હેડે હવે.
ના ના,
લ્યો તો આવું.
હારો હારો બેહો તમે.
એ હા, હું રિંગમાં ઓટો મારું.
હો હારો તમે તાર હવે ફરો.
આ રિંગ ચાલુ કરાવું હવે મધુરભાઈ. હા, હવે ચોરી કરવાની મજા આવશે. પણ હારું કાયમ કાયમ ની ગામમાં ચોરી કરવા આવ્યો તો બધાને ખબર વેમ પડવા માંડી છે. આ દીપોદીની કે રમતેમ બોર ન જ છો એ તો અમને ખબર છે ચમચમ છો. એમ ન જ કરવો. આજ મારા જ ઘરે ચોરી કરવો એટલે વેમ તો ના પડે કે તમે ચોરી કરો. આજ મારા ઘરે ચોરી કરવા આવવું પડશે. હલકે નરેશજીનો નંબર લેવા આવે મારા જેડી અહીંયા દાગીનો પડ્યો ઈ લાવરો હાવરી હોય પછી બોર થઈ જાય કમ્પ્લીટ. રિંગવાળા બાપડા સાચા છે. હવે મોડે ચાલુ કરશે. હું તો ઘરે
હા.
અરે મને કોઈ એ ન બેઠો.
મને આ લોખંડ નો બોર કરાવે છે.
પૈસા તારા શા છે?
20 લાખ ઉપર થાવે છે પૈસા તો આ તો.
એમાં પાછું લોખંડ નો કરાવી જાય, પૈસા કેટલા આયા?
તો હું ઈ વિચારો હું.
ના ના, મને તો તમને ખબર ડાયરી કે બહાર જેવી તો દારૂ પીધો હતો.
હા હા.
એટલા પૈસા લાયા છે હવે મન તો હારો થોડો થોડો ડાઉટ લાગે છે.
મન તો હવે એટલો ડાઉન ના લાગે, તમને લાગે છે. મારે તો હજી કોઈ ચોરી નથી.
અમન તો પૂરો પૂરો મન તો લાગે છે.
એટલે હું તો ડાયરેક્ટ ના કહી કું.
કરું શું હવે હું?
હું કેમ કરો, આપણે હે ને હવે હે ને સોચી કરવાનું રાખો.
સંજોગ સોચી તો કરવાનું રાખશે, અમે તો સીધું રાખ હવે તો.
મારી એ.
બધું તો લૂંટાઈ ગયા, શું રાખ હવે?
હા.
મારથી તો હવે જોયો ગવરાતો નહીં.
હું કેમ કરો, ઈ નકે મારી ગયા તમે હેડો ઈ.
સંજાજી કરી દઉં. એ વાતો કરશે હવે, બીજું તો શું થાય?
હોવે.
હા, આજ તો માર ઘરે ચોરી કરું. ચોરી કરીને આવું બધા. હા, દાગીના બધા લઈ આવ્યા છે. હવે કયું મારા ઘરે ચોરી જી પી છે. અમે એક ઘર ગામમાં રાખો તો એક ખેતરમાં રાખો કે ચોરી થઈ ગઈ છે મારે ભાઈ, કે દાગીના જતા રહ્યા છે કે મારા માથે જ ના આવે ચોરીનું. પણ ખેતરની ચોરી કેવી પડશે? ગામનું કહેવું મન કે ગામમાં જેમ રાખ્યો કે દાગીના બધું કે ખેતરમાં જ ચોરી છે કે ખેતરમાં કેવું પડશે. ખેતરમાં કે તોડીને લઈ ગયા છે મારે કે.